અલ્યા આ તો ચીટલી બધી થેલિયા ભરી ભરીને લઈ જલશે. જાવ પીધું આખી થેલીનો. મારા ક્ષેત્ર મોજ ચમ આવું થાય છે? બીજાના ક્ષેત્ર બધાના પડોશીઓનો છે, અહીંયા કોઈ થતું નહીં. મારા ક્ષેત્રમાં જ શું છે? એટલે કે શું છે? ચેક તો કરવું જ પડશે. અલ્યા ચેક ના ના ભૂલથી લાગી ગયો ભાઈ, તને તો લગાડતો હું. અલ્યા મારા આયડો ને વાગે છે ને આયડો ને વાગે છે ને મને દખ થાય છે, પણ મારા આયડા ચો લઈ ગયો છે.
ભૂલી જો ભૂલી ઓલા હવે હવે ક્યાં વાંચવાની ટોપ ભૂલી જા ટોપ હવે લેવા જાવી પડશે હવે પાછી.
ઓહ તારો લાડવો છોડે, બટકાના પેટના બટકા તું જ ચોરી કરી ધોડે છે. આ રૂડિયા રખડી ગયેલાને ભાળીને ભલ ભલાના મોતર છૂટે છે, પણ આનું મોતર નથી છૂટ્યું, આના પગ છૂટ્યા છે. બાપની શોગન તું ચોરી કરીને જઈશ છે, હું તારી ચડે આમ છું. એ ભાઈ બરોબર પડી નહીં, પડે નહીં, પડ નહીં તો મને ખબર છે તું માફી માંગે છે, પણ માફી ના માંગ, માફી ના માંગ, તું પગામાં ના પડ. મેં તે ગુનો કર્યો છે મને બધી ખબર છે, પણ તારે માફી માંગવાની જરૂર નહીં મારા ભાઈ. મને પ્રેમથી મારા આઈડિયા બધે બધા તું પાછા આલી જે. અને મારો ભાઈ તો ચોરી કરીને ચમ ધોડે છે? હે
એમ નથી, હવે મારું કેવું તમે માનો, હવે આ હાથ મેલો
ચમ હાથ મેલું એટલે શું?
એટલે
ચોરી કરીને જાય છે મારા આઈડાની, અને ભલે પાછો મને ને મને કહે છે કે હાથ મેલો. હાથ તો હવે આય મેકાવાનો છે, ડાયરેક્ટ ઉપાડી લઈશ બાપની છોકન. માને તું મને તું કદાચ મારે તો મને કશો વાંધો નહીં, પણ મારા આઈડાને તું આંગળીઓ અડાડીને આઈડાને તું લઈ જાય બરા, ઈ મને જબર બાપની શોગન ચીડ સડે, ચીડ અંદરથી
રૂડાબા હવે તમે મને હવે જવા દે ને, મારે હવે મારી લાઈન ફૂટી જાય છે એટલે કહું છું. આ બુડું હું તો આખા દાડાનો કંટાળી ગયા છું આ વાંચ્યા લારે.
માહલા તો કરે. મને ભયા ખબર છે કે જે ચોરી કરીને જાય ઈ માહલા જ કરે. લાઈન બાઈન ચાય નહીં ફૂટી. હવે પેલો તો મને ઈ કે કે તે આઈડા ચમ મારા સૂર્ય હે?
અલ્યા એ રૂડાબા
એ આંગળી હમી ના કરીશ, આંગળી હમી ના કરીશ, કે આંગળી કાપતા મને પણ આવડે છે. તું આઈડા ચમ તે સૂર્ય મારા
મેં આઈડા નહીં સૂર્યા.
ચમ તે નહીં છોડ્યા? અલ્યા ચોરીને જોશે મને કે નહીં છોડ્યા?
અલ્યા ભાઈ હું તો અત્યારે ચારની વાત તો આમથી આમ ને આમથી જ્યાં પાઇપ જ ઉપાડી પડીને મરી જઉં.
માહલો માહલો કરે તું, માહલું. અલ્યા માહલું કરે છે તું. મને ખબર છે કે મારા આઈડા તું ચોરીને થેલી ઉપાડીને ધોડ્યો છે, પણ હવે તને મારે છે ને કાંઈ કેવું નહીં, કારણ કે હવે હું તારા ઉપર ડાયરેક્ટ કાયદેસર કાર્યવાહી કરવાનો છું, એ પોલીસ કેસ કરવાનો છું. ત્યાં જ ચોરી કરી છે. રેડી? મેં તને શું કીધું?
એ મારે બા હવે મેં સુર નથી કરી અને હું તમને શું કહું છું, આ મારી આગળ લાઈન ફૂટી છે ને હવે મને આધો કરવા જવા દો છો કે નહીં?
શું કે છે? નથી લાવવા જોનો, ચોરી તો શું લેવા જાય છે ભાઈ? ચોરી કરી છે તે, ચોરી કરી છે, તારે હાથો પાડવી જ પડશે કે રૂડાબા મેં ચોરી કરી છે, તમારા આંકના આઈડા પડ્યા છે ને તમે લઈ જાઓ વરાન ઓલે આઈડા. અલ્યા આઈડા મારા ભાઈબંધ હતા, એકા બીજા ટોબામાં મેં ગણી ગણી લાશા હતા અને બીજા આઈડા પડ્યા પડ્યા મારા રૂવેહરા અને ભેગો પછી મુએ રૂહરો. બાપની શગન તને એ તને શરમે એ આપણ મારી વાત એ તને શરમે ના આઈ, શરમે મારા દલડા તોડતા ને મારા આઈડાના દલડા તોડતા તને શરમે ના આઈ.
હે રૂડાબા,
ઉલ્યા ભવના દુશ્મન, મારાથી તારે દગાખોરી કરવી હતી, મારા આઈડાથી શું લેવા કરી લેતે? હે
એ રૂડાબા, હું શું કહું છું?
તું શું કહે છે?
હું એમ કહું છું કે મેં ચોરી નથી કરી અને તમારી માતાએ જા તમારે દીવો ઉપાડો એ ઉપાડી લ્યો અને મારા જા પગે લાગુ એ પગે લાગુ તમે કહો અહીંયા.
ભયા જો હું તને શું કહું છું, માતાજીએ મારે ચાય તારે કન દીવા નહીં ઉપડાવા. મને ખબર છે કે સોર જ તું છે અને શું કરવા મરી જાય છે ભાઈ સાહેબ?
યાર રૂડાબા, હું સોર નથી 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 નથી. હવે મારે તમને હજાર વાર કેટલી વખત વાઢું? મેં હવે તમને હું વાઢી વાઢીને આમ આમ થાક્યો.
અલ્યા ભાઈ સાહેબ તું જ ચોર છે, ચોકમ પણ મારો જીવ લેશે, તું જ ચોર છે. કઈ ગયા કરું કે હું જ ચોર છું? આઈડા ઉપાડી દોડતા મેં પાડ્યો છે તો કોણ હતું?
પણ ઈ મું હતો ઈ બીજો ચિયો કશે હેડો તો મને તો હજાવા જો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હે રૂડાબા, તો તમે મને આ કેમ પાછો લાયો?
શું છે? અલ્યા પાછો એટલા માટે લાયો કે તે જ ચોરી કરી છે, શક પડે શક તારા ઉપર.
પણ ભે મેં ચોરી નથી કરી, કેમ કહું?
હા આ દાખલો કે ચેવો વળે?
એક તમે હું દાખલો કહું, એટલે તમારા પૈસા પડી ગયા તને તેથી તમને કોણ આલવા આવ્યો તો પાછો?
એ પૈસા ઈ દાડો તો તું આલવા આવ્યો તો
હા તો પછી મારે ચોરી કરી હોત તો મેં તાર જ ના કરી લો, તે પૈસાનો બુસ ના મારી લે.
એ વાત તારી હાસી, પણ તોય એટલા તારે પૈસાની જરૂર નહીં હોય અને અત્યારે અચાનક થી તારા ઉપર કોઈ આફત આવીને પડી છે અને પછી એ આફત ને વાળવા હારું થઈને ત્યાં ચોરી કરી છે મારા ક્ષેત્રમાં, આઈડિયા નહીં કહું છું.
પણ મેં આ ચોરી નથી કરી, ક્યાંક બીજો હશે દારૂડિયો હારુડિયો કોક બીજું હશે, દારૂ પીને આવ્યો હશે, લે થેલી ભરીને હેડતા વરે. એ દારૂડિયાને શું છે?
<laughs> અલ્યા ભાઈ કૂતરા માદા થઈને મરી જાય બી તો વાતા કરે છે. દારૂડિયાને ચા ખબર છે કે અમારા આંકન ટેબો છે? આ કોણ છે?
એ કૂતરો છે તમારો.
વાઘ જેવો ઠારા મારો બેટો બાપની શોખ. અલે હગલે ગલે ગલે રાતી રે ને હવે હટ સેફટી છે આ તો. લ્યા મારો બેટો શાક ખાઈ ગઈ, રોટલા ખાઈ ગયા. હટ હટ.
હે રૂડાબા,
હું તને શું કહું છું, મારે બીજું કશું નહીં સાંભળવું.
પણ મારી એક તમે વાત સાંભળો, આ કૂતરી જ તમારે થેલી ભરીને આયડા લઈ ગઈ છે.
<laughs> પૈસા તું મને પાગલ કરી જોખમ મારી નાખે છે. હું તારે પાછળ એક કલાકથી કવરો છું કે અલ્યા આમ છે તેમ છે પોસડું છે ઢેકડું છે, ચોરી તું જ કરી ગયો છે તો પછી માની જા માની જા.
હું શું કહું છું?
શું કે છે પણ તું? આ તો તારું હાંભળે હાંભળીને જ હું થાક્યો છું.
ના, તમે ચીકુડીમાં અહીંયા હવાશિયાની મને ક્યાં ખોલીને મેકી દેશે?
એ તો હડમ તો મેં કહેશે, હું ક્યાં મેં કહું છું?
તો એ તમારા હડામ તો કે કૂતરા હોય, પણ અહીંયા હું હવાશિયા હવે બંધ કરી નાખો છો એ વાર તાર છો ઘણિયા ઘણિયા અહીંયા તમે ખુલીને મેકો છો.
હા તો પણ કરી લેશ ને, તને તું ધમકી આલે છે હે? મને ધમકી આલે છે? કરી પરું જા, કરી પરું જા, અહીંયા કરી પરું જા. મને ધમકી બમકી કોઈ નહીં આલવાની. એક તો ઉપરથી તું આઈડાની ચોરી કરી ગયો છે અને વળે પાછો મને ધમકી આલે છે. અલ્યા રૂડો બા, શું રૂડો બા રખડાવી ગઈશ તને? હું તો રખડું છું પણ
પણ હું તમને શું કહું છું, હું એ તાર બટકો બગડી ગયેલો છું, તમને બગાડી નાખીશ વરા.
શું કે છે? એ પૈસા બુતારા હવે હાથ જોડું છું, સોરી. ઉલ્યા લે હમણે બે ચાર મહિના પહેલા કાક ઉલ્યા ખબર છે પેલા શું હતું આપણે કાક ઉલ્યો વાયો હતો ને જાર જાર વાઈ હતી ને વરહાળ એ ટાણે એટલે એક ગામમાં એક ઓલા ચોરી કરતો તને ખબર છે એનું નામ શું?
હા હા હે તારે કોણ કરતું એ મને બધી ખબર છે. ઓલો ખેમા બાનો દારૂડિયો.
દારૂડિયો. હા, મારો હારો ઈદ કરી ગયા છે ઈદ. એટલે હે
હવે સોર જડી ગયો, પકડી દીધો સોરને.
ચોરને પકડી લીધો, તેમાં એના પગ ભમી ગયેલા હતા. મને શક તો પડતો જ તો.
ઉડાબા, કો મો તમને શું કહું છું?
હા હા,
કો તો એનામાં તમે શક પડતો તો હવે તમે કેમ તો મારા ઉપર શક લાશો?
એટલે તું થોડો જાતો તો એટલે તંબુરામાં મેં તારા ઉપર શક લાખ્યો. નકર બડા હું એમ કઈ ગાંડો કઈ થોડો કઈ થઈ ગયો છો તારા ઉપર એમને એમ શક લાખા પરો.
એટલે મારે એમાં શું હતું તમને ખબર છે? હું તમે આમ થયો ને આમ થયો આમ જાતો તો
અચ્છા, મેં તો તારી મજબૂરી સંભળાઈ ગયા વળી હેડ તાર.
હું એમ કહું છું, જો મારી હોય લાય ને હવા છે શિખર કોણ ખુલે, આમણા શિખર કોણ ખુલે. હવે હું તેમ થાચો ધોળી ધોળી અને એક કોડા આમ હવા ક્યાં ખુલી જાય ને એક કોરા લાયણો ફૂટે ને એક કોરા મારા ખેતરમાં પાણી ના સડે, એટલે હવે હું તો કંટાળી ગયો છું.
બસ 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 બસ, વધારે ના બોલીશ. અને હવે મારા સોરને પકડવામાં તો મદદ કરીશ મારો ભાઈ.
હવે હેડો હડમ તો તણે.
હડમતો તો ચક જોશે હમણાં ક્ષેત્રમાં ફરવા, ઈ તો કઈ ચાચા ધંધા કરે છે. અલ્યા ઓલા લસકાનો પોટકો નથી લાગતો, ભેહું હુકાઈ જઈને મરી દાવા થી છે. હવે એને એક પોટકો વાટી નથી લાગતો, ઈ આપણને સોર પકડવામાં મહેનત કરે. આ આઈડે મારો ભાઈ હું એકલો ને એકલો વેણો છું, કોઈ મારો બાય નથી વેણાવા આવતો. હડમતો બડમતો હું તને શું કહું છું, આ દારૂડિયો મારો હાહરો તેમાં રહેતા હશે ચાકણ, એનો કોઈ ઘરતો બરતો છે નહીં.
હા
ઉલ્યો ખેમોય મરી ગયો, એને જલમ આલી ઓધો ઓધો ખેમો હતો ને એનો છોકરો ઓધો પાછો, તને તો કદાચ ખબર નહીં હોય, તાર કાકો જાણે બટી બધું.
હેડો તો આપણે કોઈની દારૂડિયાને તો ગોતવા જ પડશે.
પણ ચાકણ ગોછ્યા
એ ગમે ત્યાં તે કઈડમ રખાડતો હશે, પીન પડ્યો હશે.
એટલે આયડામાં ના હોય, આયડામાંથી તો ચોરી કરીને જોશે ઈ આય ના હોય. ઓલા પરતણામાં હશે, ઓલી ખારીયામાં બાવળિયામાં ચાક પડ્યો હશે, મને ખબર છે.
હે રૂડાબા, હું અહીંયા આગળ પાછું હલરમાં આમ ઘટાતો જ નહીં હોય ને, કટન કટા હાયરી હાયરી હારી.
શું છે? <laughs> હલરે એને કોઈ હાલે, કોઈ હાલે એને હલર, કોઈ એને ઘટાવા આવે? એટલે એમ તો આબરૂ મોટી છે, એને કોઈ ના આવે, આબરૂ મોટી છે ગામની અંદર.
એટલે મારું હે રૂડાબા, એટલે હું ભૂલી ગયો તો એમ કો શું કર્યો, આમ હથોડીએથી આમ બેઠો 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 આમ ભાગતો હશે હાથે નાથે.
શું કેવું છે તારે? અલ્યા ઉલ્યા ભાવના દશમન હથોડિયાથી તો ભાજી જાય. એ બટકા, હું તારા સામે હાથ જોડું છું, તું ચાક બાર ગામ જાતો રે તો હું તારાથી છુટકારો મળે મને એમ કહું છું. બટી હું તને શું કહું છું, હથોડિયા દૂરે ભાગવા જાય ને તો એને ભાજી જાય, ઈ એડો એકેય ના રે.
હે
હથોડિયાથી ટીપી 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 બધા બધા તેલ કર્યા પર ઓલા એડો એકેય ના રે. મગજ વગરની વાત જ તું ના કરીશ, મારા ભેદામાં કોઈ ઘૂસતી નથી. એક કલાકથી બોલું રહ્યો છું પણ તોય તું કોઈ વાતનો નિકાલ લાવતો જ નહીં. હવે હેડ હેડ દે આમ તો હેડ દે.
બરોબર રૂડાબા, હું શું કહું છું?
શું છે શું છે?
હું એમ કહું છું કે જો ઈરા ભૈડા તો આપણે જઈને નાસે ઓલો વાટકો મારી ગયા ને આપણે એક શાકનું તેલ નીકળી જાય. હે રૂડાબા, કેમ તમે રૂઓ છો એટલે?
અલ્યા આશમાં મરસા પડ્યા.
પણ તે મરસા તો દેખાતા નહીં.
આઈ મરે તેર બાપડું જીવ લીધો બાપની શોખ. હેલો મિત્રો, તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો આના ખાસ કોમેડી વિડીયો જોવા માટે. અને હા, બોલ તું શું કહેશે?
હું એમ કહું છું, મારું કહેવાનું એમ છે કે વધુમાં વધુ શેર કરજો.
હા, તો અમારા બટકા બગડી ગયેલાનો એવું કેવું છે કે વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો વધુમાં વધુ તમારા મિત્રોની અંદર શેર કરજો, કોઈ તમારા વોટ્સઅપ ગ્રુપ હોય મોટા મોટા એના અંદર લિંકો શેર કરજો અને મને તમારો પ્રેમ મેકજો. તો મિત્રો થોડા ઘણો સપોર્ટ પણ કરજો. જય ચામુંડમાં, જય જોગણીમાં, જય ગોગા મહારાજ.